મિત્રો, તમારા બધાને એક નવા બ્લોગમાં કેમ છો? બધા મજામાં જ હશો? તો કાલે આપણો વીડિયો નહોતો બનાવ્યો. કાલે આપણે ઉપનેર છોડાવવા ગયા હતા. જરીયો આપણે આના ઘઉંની આના ધાર દેવાની છે. આ ઉપનર તો આપણું જ છે, પણ આ તો ગામમાં મૂકી આવી આપણે. ઘઉંની ધાર દેવાની છે. પછી આપણે આગળ આપણા ઘઉં સારું છે. આપણે કાલે હુરી કરી એ આગળ હારવાનું છે, તમને બતાવી. અહીંયા રાપ ચાલુ કરી, ટીકી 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 ટીકી. આ હુરિયા જેવું નથી દેખાતું આ ઉપનેર. મચ્છી નાલ તો કરી દઈએ, ચક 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 બોલે. તમને ન દેખાય ઉડે. હવે આપણે મોટર પાણી ખૂટી ગયું તો બંધ કરવા જઈ. આપણે લગભગ તો અટાણા આગળ આમાં જ દાંતી હાંકવાની છે, વિલંબ નથી હાંકવાની. એમાં આડી એક વાર લાગે બોરની, એટલે હવે તો અટાણીમાં અટાણ નથી હાંકતા, કાલથી માં અટાણે ને ઓલે કટકી માકી નાખી ને આડી, તો એમાં લગભગ કદાચ એમાં બાજરો વાવવાનું છે. તું એટલે આમ ખેતરમાં આટો મારો ને જુગે દીધા. આ જાય તો તમને અમારા તરબૂચ બતાવે. આ શેણા શેણા લગભગ કાલથી વેચશે. ના, એ તો પાણી આવે જ્યાં તો વાંધો નહીં નીકળી ગયો હોય ને, એટલે આપણે વાઈમાં જોઈ લઈએ. પાણી તો છે. હાલો આપણે આમ જોઈએ, હાંધો નથી નીકળી ગયો. હાલો તો હું જોઈ લઉં. હવે આપણે એટલી દાંતી હાંકી નાખી, ઓલે એટલી હાંકવાની છે, આપણે એટલી હાંકી નાખી. જો ઓલે બોર તોડીને આવ્યો, તમને દેખાડો. હરિયો, આ આપણા તરબૂચ. બોરનો ભીખો હવે જો. હવે આમાં તડકો હોય તો કંઈ દેખાતું નથી. એટલું રહ્યું, પછી આપણે એટલું રહ્યું, જરાક ખાસું હે. અરે હાંકી નાખી એટલે પૂરું થાય. રોજ અહીંયા ચડ્યો હો. એ આવે.